વાત સૌરાષ્ટ્રના એક હિસ્સાની ચાલી રહી છે તો ભાવનગર રેન્જમાં અને અમરેલીની વાત કરીએ. ભાવનગર રેન્જમાં આની પહેલાં એક બબાલ થઈ, સમસ્યા થઈ અને ભાવનગરના રેન્જ આઈજીએ પછી બધા જ એસપીને આદેશ આપી દીધો કે જે પણ પોતાની ડ્યુટીમાં કાળજી નથી રાખતા, બેદરકારી રાખે છે, એ બધાની સામે તમે કાર્યવાહી કરો. અમરેલી એસપીએ પણ આદેશ આપ્યો તો તેના એએસપી છે વલય વૈદ્ય, એમને પણ થયું કે એમણે પણ એમની ડ્યુટી નિભાવવી પડશે, એટલે એ પણ નીકળ્યા. એ ગયા ત્યાં જેલ પાસે ને એમણે જોયું કે ગાર્ડમાં જેટલા લોકો હાજર હતા એ પોતાની ડ્યુટી પર નહોતા. એમણે એક સાથે એક ઝાટકે ચારે બાજુ સમાચાર ચર્ચાનું કેન્દ્ર બન્યા કે એમણે સસ્પેન્ડ કરી દીધા 14 માણસોને. 14 માણસોને સસ્પેન્ડ કરી દેવા એ ખૂબ મોટી ઘટના હતી અને એટલે જ ખૂબ બધા લોકોએ એમને અભિનંદન પણ આપ્યા. પણ પછી જે લોકો સસ્પેન્ડ થયા છે એમણે અમારો સંપર્ક કર્યો અને એમણે અમારી સાથે વાત કરી ત્યારે એમનો જે દ્રષ્ટિકોણ હતો એ પણ મૂકવો બહુ જરૂરી લાગ્યો. ઉપરથી સાહેબનો આદેશ આવે, એક સાહેબ બીજા સાહેબને કે બીજા સાહેબ એના નીચેના સાહેબને કે, એટલે સાહેબ પોતે સાદા યુનિફોર્મમાં પ્રાઇવેટ ગાડીમાં નીકળે અને પછી એ ગાડીમાંથી ઉતર્યા વગર, એટલે જે લોકોને સસ્પેન્ડ કર્યા છે એ પોતાનો જે દ્રષ્ટિકોણ કહી રહ્યા છે એ પ્રમાણે એએસપી વલય વૈદ્ય ગાડીમાંથી નીચે નહોતા ઉતર્યા. એમણે માની લીધું કે અહીંયા કોઈ નથી, એમણે ન જાણવાનો પ્રયત્ન કર્યો કે ગાર્ડ છે કે નહીં, કશું જ કર્યા વગર એમણે બધાને સસ્પેન્ડ કરી દીધા. અને એ જ્યારે આ રીતે સસ્પેન્શન આવે ત્યારે એ લોકો પૂછે છે કે તમે ખૂબ ગંભીર ઘટનાઓ બને છે ત્યારે પોલીસના કર્મચારીઓને સસ્પેન્ડ નથી કરતા, એટલા મોટા મોટા ક્રાઇમ થાય છે ત્યારે તમે કોઈ જ કાર્યવાહી નથી કરતા, દરેક વખતે દંડો નાના કર્મચારીઓ પર કેમ વીંજાય છે? એ પણ એવા અપરાધો માટે જે અપરાધો સાબિત નથી થયા, એવું કામ કે જેના માટે એમનો ખુલાસો નથી મંગાયો કે તમે હાજર હતા કે નહીં, નહોતા હાજર તો કેમ નહોતા, કશું જ નહીં, સામેવાળાનો કોઈ દ્રષ્ટિકોણ જાણવાનો નહીં, આવીને સીધા જ સસ્પેન્ડ કરી દીધા. સસ્પેન્શન જ્યારે થાય ને આવી કોઈ કાર્યવાહી આવે ત્યારે મોટા અધિકારીઓને વાહવાહી બહુ મળે, એમની ખૂબ પ્રશંસાઓ થાય, પણ એ નાના કર્મચારીઓનો પર્સપેક્ટિવનું શું? એ કહી રહ્યા છે કે અમે ત્યાં જ હાજર હતા, અમને પૂછો તો ખરા એકવાર, તમે આવીને ગાડીમાંથી ઉતર્યા વગર પોતાની જાતે એક જજમેન્ટ લઈને નિર્ણય લઈ લીધો. ખૂબ ત્વરિત રીતે હેડ કોન્સ્ટેબલ પર કે પછી જમાદાર પર કાર્યવાહી કરતા પોલીસના કોઈ કર્મચારીઓ પાસે એ જવાબ નથી હોતો કે પેલી છોકરીનો વરઘોડો નીકળ્યો ત્યારે સસ્પેન્શન કેમ ન થયું? પોલિટિકલ કોઈ ક્રાઇમ સામે આવે છે, એવા ગુનાઓ કે જેની અંદર રાજનૈતિક માણસો જોડાયેલા હોય છે, ત્યારે ક્યાં જાય છે સંવેદનાઓ? આ પ્રશ્નની વચ્ચે એ જ વિસ્તારમાંથી દામનગર પાસેથી એક ઘટના સામે આવી. નગરપાલિકાનો ઉપપ્રમુખ અતુલ દાલોલિયા એનું નામ. અતુલ દાલોલિયાના વિડીયો ખૂબ વાયરલ થયા સોશિયલ મીડિયામાં, આમ બેફામ દારૂ પીવાનો, દામનગર પોલીસ સ્ટેશન બાજુ રીલ બનાવવાની, એનીથી બહાર નીકળીને. એ ભાજપનો નેતા છે. એ ભાજપનો નેતા બેફામ ખાલી રીલ્સ બનાવે છે કે વિડીયો મૂકે છે એટલું નથી, એક પરિવાર પર હુમલો કરે છે. એ પરિવાર કહે છે કે એ ભાજપનો નેતા છે. આટલું બધું સામે આવે, છેક સુધી આ બધું બેફામ બનતું જાય ને એક માણસ બીજા માણસને મારવા સુધી પહોંચી જાય, ત્યાં સુધી કાનૂનને વ્યવસ્થાના હાથ નથી પહોંચી શકતા. ત્યાં હાથ નબળા પડી જાય છે. આમ હાથ લાંબા હોય છે, છેક સુધી પહોંચ્યા હોય છે, પછી ખબર પડે છે ગળામાં ખેસ છે આ તો ભાજપનો, પાછા લઈ લો હાથ, ત્યાં તો ન પહોંચાય, ડર લાગી જાય છે, તરત જ હાથમાં કરંટ આવી જાય છે અને પાછો આવી જાય છે હાથ.
એટલે ભાજપના નેતાઓ આગળ જે પોલીસ મીંદડી બની જાય છે, જે પ્રશાસન સાવ ખાડે બેસી જાય છે, જેવું ભાજપના નેતાઓની વાત આવે એટલે તરત જ એ માણસો અચાનક પવિત્ર લાગવા માંડે છે. એ જ લોકો જ્યારે સામાન્ય માણસો પર કે પછી નાના કર્મચારીઓ પર કોઈ એક્શન લેવાના હોય ત્યારે કશું નથી કરતા, કેમ કે બંને એકબીજાને સાચવે છે. સરકાર અધિકારીઓને સાચવે, અધિકારીઓ સામે જિંદગીમાં કોઈ કાર્યવાહી ન થાય. આઈએસ આઈપીએસ બને એટલે આપણે પુણ્યશાળી થઈ ગયા, એટલી પુણ્યશાળી આત્મા કે જે જિંદગીમાં કશું ખોટું જ નથી કરતા, અને નેતા બન્યા તો એનાથી એ પુણ્યશાળી થઈ ગયા. એટલે પરસ્પર એકબીજાને છાવરવાનું જ્યાં સુધી ચાલતું રહેશે ત્યાં સુધી વચ્ચે ભોગ બનવાનું કે કચડાવવાનું કે પછી દરેક નીતિ નિયમોમાં ફસાઈ જવાનું આવવાનું છે સામાન્ય માણસોના ભાગે. અમરેલીમાંથી શું પ્રતિક્રિયા સામે આવી છે? આટલી બધી વિડીયોઝ આટલા બધા વાયરલ થયા, આટલી બધી ચર્ચાઓ થઈ, એટલે પછી એને સસ્પેન્ડ 6 વર્ષ માટે કર્યો છે એ માણસને. ખેસ એ વિચારધારાની તાકાત આપતો હોય, ભાજપનો ખેસ પહેરવાથી જનૂન આવતું હોય કે અમે રાષ્ટ્રવાદી માણસો છીએ અને આ દેશને કોઈ નુકસાન નહીં થવા દઈએ, અમે ભાજપના નેતા છીએ તો આ દેશને એટલા બધા પ્રામાણિક રહીશું કે આ ચારેય બાજુ એટલી બધી ખતરનાક અને ખોટી ગતિવિધિઓ ચાલી રહી છે, કરપ્શન, હપ્તારાજ, બાબુરાજ, આ બધામાંથી અમે આ દેશને મુક્ત કરાવીશું, અમે આ દેશના સાચા અર્થમાં પ્રામાણિક નાગરિકો અને સિપાહીઓ બનીને સામે આવીશું, તો વસ્તુ બહુ જ ગજબ અને દિવ્ય થઈ જાય. પણ ખેસ પહેરવાથી જો તમને બેફામ દાંડાઈ કરવાની તાકાત આવી જતી હોય તો એ બહુ જ ઉપરના નેતાઓ માટે વિચાર કરવાનો સમય છે કે તમે ગમે તેને ખેસ પહેરાવી દો છો અને ગમે તેને ગમે તે બનાવી દો છો, પણ એ સત્તા પચાવી શકવાની તાકાત છે એ માણસમાં? શું આખા દામનગરમાં કોઈ સારો નેતા નહીં હોય? કોઈ એવા માણસો જ નહીં બચ્યા હોય કે જેના હાથમાં સત્તા હોવી જોઈએ? પણ જેના હાથમાં સત્તા હોવી જોઈએ એ માણસોને બેડીઓમાં બાંધી રાખ્યા છે અને એવા લોકોને સત્તા આપી છે જે લોકો પોતે તો બેખોફ બને છે પણ બીજાની અંદર ખોફ ફેલાવી રહ્યા છે. ત્યાંથી સામે આવેલી પ્રતિક્રિયા ઉપર કરીએ નજર.
ભાજપના નેતા, એટલે આ એને હુમલો મારી ઉપર કર્યો છે.
મારી ઉપર પાઇપનો હુમલો કરીને મને મારા બે હાથ ભાંગી નાખ્યા.
ભાજપના કાર્યકર્તાઓને કોઈ કાયદો વ્યવસ્થા જોવાની આવતી જ નથી. ગમે તેને મારી નાખવાનો, ગમે તેને મારવાનો.
યોગ્ય ન લાગે એક સામાજિક આગેવાનને એવું એમણે કાર્ય કરેલું છે. તે બદલ ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લાએ તેમને સભ્ય પદેથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરેલા છે.